હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 13/9/2025ને વાર છે શનિવાર. શનિવારના રોજ તમને આજે લસણના ભાવ તો નહીં પણ વ્લોગ આપણે બનાવીએ છીએ લસણના છાપરામાં. તો જોઈ શકો છો આ બધી લસણની આવકો છે, જોઈ લ્યો. આજે હરાજીનું કામકાજ ઉપડ્યું હતું અહીંયા છાપરા નંબર 9માં, પિલર નંબર 1થી 28 તરફ આજ ઉતર્યું હતું, જોઈ લ્યો. અને અત્યારે તોલના કામકાજ એ પૂરા થઈ ગયા છે. અને હાલ જોઈ લ્યો અત્યારે 10મા છાપરામાં અત્યારે આવકો ચાલુ છે ને બધું ચાલુ છે, જોઈ લ્યો. તમે જોઈ શકો છો અત્યારે બધા કામકાજ પૂરું થઈ ગયું છે, જોઈ લ્યો. આ ભાઈ જોઈ લ્યો, બધું કામકાજ પૂરું થઈ ગયું છે અત્યારે, જોઈ શકો છો. આ બાજુ બધી કામ ચાલુ છે, લહણ બધા ચોખાઈ ગયેલા છે, જોઈ લ્યો.
ये पेंडिंग रहा तो बोल।
આજ ભાવ નથી દેવાનો, આજે એમનેમ વિડીયો બનાવવાનો, ખાલી ભાવનો નથી બનાવવાનો.
આવક જો આ બધાની.
જોઈ લ્યો,
પેલા રણછોડના છોકરા અડલાના નંબર હે. ये कौन छू रहा है? ये लहसुन का प्लेटफॉर्म है, सुना मत।
જોઈ લ્યો, સુઈ ગયા છે અત્યારે, જોઈ લ્યો, આરામમાં વયા ગયા છે, કારણ કે કામકાજ પૂરું થઈ ગયું છે બધી પર. તો જોઈ શકો છો આ બધી કામકાજ, સિલાઈનું કામકાજ ચાલુ છે. બાકી તો જોઈ લ્યો આજે વહેલું પૂરું થઈ ગયું છે, શનિવાર છે તો, અને કાલે રવિવારની રજાયું છે. આવક જોઈ લ્યો, આમાં છાપરામાં આવક છે આજે તો અંદાજિત સોમવાર લગીમાં એ પણ આખું ભરાઈ જશે. આવક સારી આજે પણ જોવા મળી છે, જોઈ લ્યો તમે. અને બજારની વાત કરું તો આજની બજારું લગભગ કાલથી થોડી એવી ડાઉન જોવા મળી છે આજે બજારું. તો 100-150 રૂપિયા આજે બજારું ડાઉન જોવા મળી છે લસણમાં. અને બજારની વાત કરું તો 400 રૂપિયાથી લઈને 850, 900 રૂપિયા જેવી બજારું આજે લસણમાં બોલાઈ છે. અને વેચાણમાં પણ આજે જોઈ શકો છો તમે, થોડુંક વેચાણ ઓછું થયું છે. હરાજી તો આખું છાપરું જ આવેલું છે, પણ વકલ ઘણા વકલ પેન્ડિંગ રહ્યા છે, જોઈ શકો છો તમે. એટલે આજે વહેલા હાર કામે પૂરું થઈ ગયું. બાકી જોઈ લ્યો બધા આટા મારે છે, જોઈ શકો છો. તો ચાલો હવે આજે ભાવનો વિડીયો તો નહીં પણ આજે વ્લોગ વિડીયો બનાવીને નાખ્યું છે આપણે. તો વ્લોગ કેવો લાગે છે, વ્લોગ સારો લાગે તો કહેજો. તો કાલથી આપણે હવે સીધા સોમવારથી હવે વ્લોગ જ બનાવશી. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાકી તો તમે જોઈએ જ છે અત્યારે બધા નવરા થઈ જ ગયા છે, જોઈ લ્યો. અત્યારે આપણે આટા મારી છીએ, અત્યારે નવરા થઈ ગયા છે. બાકી આ બધા વકલ વેચાણા છે, જોઈ લ્યો.
500 550 લગીમાં બધા લસણ વેચાણા છે. આ બધા પેન્ડિંગ વકલ છે. બાકી જ્યાં બધા આટા મારે છે, નવરા થઈ ગયા છે એટલે. બાકી તો હવે ભાવમાં તો તમને કહી દીધું કે આજે બજાર થોડી કાલ કરતાં ડીમ હતી. આવકમાં તો સરખી આવક જ છે, 2-3 દિવસ આવકમાં વધારો થઈ ગયેલો છે. તો ચાલો પછી હવે ફરી પાછા આપણે સોમવારે પાછા મળીશું. તો વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો હવે મળીશું સોમવારે, ત્યાં સુધી સૌને જય માતાજી.